તો રાયડું માર તો હાવ હુકાઈ ગયું છે ને, વઢાવાની હવે તૈયારી પડશે ને અંદર સારે હુકાઈ જશે ને ડોબાને કેવા દાડા આયા છે. પણ એ બાજુવાળાએ મારા ઓળશા હાવ ના શરમાશે ને જો હમણાં એમને એમ ખેતરમાં જઈને ઊભા રહ્યા ને તો એ ડખા કરશે. જો રાયડું તો હાવ હુકાઈ જ ગયું છે, અંદર એક ડોકોય સાંજનો નહીં. પહેલાં તો બધું જે ને તે હતું તે બાપડે ડોબો નભતો તેના પર. આજ તો કોઈક સારી માટે ચોક નીકળવું પડશે, તો શું કરું કહો? આમ તો થોડું ચાલે કાયમ, તો આજ તો સારી માટે નીકળવું પડશે. હાવ રાયડું હુકાઈ ગયું છે અંદર તે સારી ને આ તો હવે વઢાવા આવી ગયું કહેવાય. અને આ સારે હવે ચોય છે એને ડોબાને તો સારી માટે હવે ચમણા જવું હું, પણ હવે જાવું તો પડશે ને ચોક. હા, હાલ તો કોઈ લાવ્યો તો નહીં સારી લેવું, પણ બાબુ બાટલીની ઓટો મારવા જાઉં છું, કારણ કે વાત સંભળાતી હતી, બે જણા કહેતા હતા હમણાં કે એ મોય સાર સારી છે, અહીંયા જવા દે. આજ તો અહીંયાથી
એટલે આ આચી આવીને પડ્યો. ઊભો થા, ઊભો થા. તું કને પૂછીને આવ્યો તું?
ઓ બાપા રે, કોણ છે તમે?
કોણ છે એટલે વાત કરે તું? હોય ઊંચો, તને નહીં ખબર આ કોનું છે બધું?
કોઈ આ તો ખેતર વાળાને મને ખબર નહીં, પણ હું તો વય જાતો હતો તો એટલે ઊંઝો થાચો હતો તે.
હેડ તું હેડી જવાનું, પડવાની. આ મારો ખાટલો છે.
તો તમારે ખાટલો તોડી નહીં નાખે, હું તો ખાલી ઊંઝો જ તો એમને.
ના રે, ઊંઘવાનું ને. હેડ તું ત્યાં હોય, હેડ તું ત્યાં હોય ઉપર.
ચમ પણ શું કરવા હોય, ઊંઘવા દો, થાચો છું.
હોય શું? અમે તને કોઈ નહીં થાચા હોય?
તું દારૂડિયા લાગો, મને જવા દેવો છું.
એટલે દારૂ કોને કહેતું? દારૂ ભાજી નાખી પાછું હોય તો મારે નવા નવા આવીને પડી છે હોય તો બધું બદલાઈ દેવું છે. હવે આ સાપરું તો નહીં રાખું, લઈ જાવ આમ શેઠ પેલી મકા. આ તો રસ્તા પર હેડે જતા બધા હોય આવીને ઊંઘી. શરમ નહીં આવતી? કોકના ખાટલામાં આવીને ઊંઘો છો કોઈ? એટલે હોય આવીને બેસી ગયો. પેલા ખેતરમાં કોરો મોરે કોટો મારવો પડશે, કેમ કે તો સારી બહુ આવે છે ખેતરમાં. તો આવે પેલા કોટો મારવા.
No, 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 no.
હા, મારું છે છે આવું. હા, બઢિયા રાયડું હગાયું છે આવું. સ્ટાર્ટ.
મારું ઓછું સાઈડ તો છે હવે ચોક ચોક વધના વાત. પણ આ ખેતરના કરધણી રહ્યા ને મારા વાલા હા એકદમ ના શરમાશે. જો ખાલી એમને પાડશે ને તો એ બોઘા ઉડાડશે. પણ હવે કોક તો કરવું પડશે ને તાણે.
સાહેબ તો છે એ તો ફાઇનલ, પણ હવે ખેતરનો કરધાણીને ચમચમ મનાવશે. મનાવ કોઈ નહીં, હોજના એ તો મેલશે અને લઈ જાય હમણાં આવીને. આ રાયડું લીલું છે, આ તો બધું હુકાઈ ગયું હમણાં તો. હવે હોજના તમે હોય ને બધાને હું મેલું. સાહેબ તો હારી જો મારું ઓળખ્યું કરધણી ના આવે ને તો આમ તો હાલ જ હાથેથી ઉખાડી જ આવી છે. હા તો રેડી છે મારી ઓળખી.
એ કને પૂછ્યું
એટલે તમારા ક્ષેત્રમાં તમે લ્યો રાયડામાં ફરે શું થઈ ગયું?
રાયડામ કેમ ફરે તું? ના રે, મારે રાયડામ નહીં ફરવાનું.
એટલે હું ખાલી સાર જોવા આવ્યો તો હોય પણ હું સાર હારી હોય ને તો હોજના હોજવણને મેલું લઈ જઈ પોટકો.
અમાર ઢોરો નહીં, તમે સાલ જોવા આવ્યા હોય
અમે ચો ના પડે તમારે ઢોરો નહીં વાત કરો. પેલા તમારું ઉભા રહેવાનું ઠકાણું છે.
બધું છે. અમાર ઢોરો છે વાત કરે 10 ડોબો છે.
એટલે આ તમારું ઉભું રહેવાનું, લ્યા દારૂડિયા તારું ઉભા રહેવાને ઠકાણો નહીં લ્યા. એ પણ એમને ડાયરેક્ટ હુમલો ચમ કરો યાર તમે?
મારા
ડાયરેક્ટ યાર હુમલો કરો એટલે તમે યાર આવવાના હકવો હું લે યાર, ડાયરેક્ટ હુમલો કરો એટલે યાર.
મારા ખેતરમાં માર તમે મારા ખેતરમાં આવીને પડે
ડાયરેક્ટ યાર તમે હુમલો કરો એટલે બહાર નીકળો. પહેલા તો જો હું તમને પહેલી વાત તો મેં તમારા ખેતરમાં હજુ સારી વાઢી નહીં અને ઊભા થઈને બહાર નીકળો, ચિયો ખાવશે ને તો ખોટો મને એમ કે મારો છે માર્યો ખોટા.
પેલા મને મારા જ તું.
એક તો તમે પાછા વગર મરેલા, એક તો મરેલા છો જ પાછા, અને કોઈક મને એમ કે માર્યો.
અરે પણ મન પડતો કર્યો.
જો પડતો કર્યા મેં તમને ખાલી એમ કરીને કીધું કે હરખારો એમ શાંતિથી, હરખારો હરખા શાંતિથી.
આ પોસ્ટ ડોકા ભાજ ના પડતો.
પોસ્ટ ડોકા એવા તો લે એવા આવડા ક્ષેત્રમાં પોસ્ટ ડોકા એટલે શું થવાનું છે?
આ દો ચોક.
દારૂડિયાનો અમે લુગડા ઠકાણા ના હોય.
એટલે આમ જતું રહેજો, પાછું જતું રહે,
અલ્યા એ જો બાબુભાઈ, હું તમને પ્રેમથી કહું છું યાર. એટલે વાપરો, હું તમને પ્રેમથી કહું છું કે તમે મારો ના, હું તમારા હજુ ખેતરમાં સાઈન નહીં લીધી.
જતું રહેજો.
બસ ખોટું તમે તો મારો હાથ ઉપર છે ને ખરેખર તો કાળું છે લાલ છે ને ઊભું રહે પાછું.
તો સાર ને એટલે કોઈ ચકરી છું હું કોઈ
આમ ચો કીધું તમે ચકરી છો?
તો મારા ખેતરમાં આવ્યો ને મને તું પાડી ગયો ને મારી ગયો એમ ચાલતું છે.
એટલે ઓ તારી માર્યો મને ને તો હજુ કી મન મારી ગયો.
મારે આ હું આખા બધાને બતાવી આ રાયડું ભાજ નાખ્યું, 10 ડોકા રાયડું ભાજ નાખ્યું, પડતો કર્યો અહીંયા મને
એ તો લે વાત કરો, અમે દારૂડિયા મગજ ના હોય તમને મને દારૂ ઉતરી જાય એટલે રેડી થઈ જાય.
વેડ થઈ જાય નહીં. તું આ નીકળવા
ના પણ એટલે હું આમ થઈને નીકળી જાઉં તમ તાર, પણ મેં તમે મને યાર એમને માઇન્ડ પેલું તો ઊભા મોરવાનું ચમ ભર્યું.
એ તો બધું.
એનું હાટું તો આ ગટીઓ વાળીને જાય હો, પણ એ તમે ભૂલો પાછા.
અરે તું હેડતો તા ભાઈ, મારે ખોટું તને કશું કે.
નથી હેડું જાવ, મારીને જ જાઉં છે. ચમ પેલા મને ચમ માર્યો છે?
અરે હમણાં કહો તો ખોટું
શું ખોટું ખોટું? એટલે તમને પેલા બોલતે નહીં આવડતું, મન કે ખોટું ખોટું લ્યો, તમને યાર બોલતે નહીં આવડતું.
કને એટલે કને કે
લ્યા તમે લ્યા કાકા ચારનો કહું પાછો ને ખોટું નામ પડશે મારું. હમણાં કે પેલો ગટીયો આવ્યો તો મારીને જતો રહ્યો.
કને કે તું રે
એટલે અમુક સારું કહું તમને પ્રેમથી કહું, મને છોડતા ના.
તો ખેતરમાં બહાર નીકળ.
હા તો તમારા ક્ષેત્રમાં બહાર આવતા રહ્યો, આપણે આ બાજુના ક્ષેત્રમાં આવતા રહે, એમાં શું હોય આવતા રહ્યો.
એ મારું જ છે.
લ્યા હો તારી બધું બધું તમારું છે, પણ આ મને આલો ખરા કરી આમ મેલો ખરા.
પણ એના વગર તો હું ઊંધો ગોલ્યા ભલા ઓ અલા મારા ભલા અલા
હા હવે મારો, હવે મારો. બને ઊભો થા. તને ચારનો બોલતો નહીં એટલે લ્યા તું એક તો મને તને ચારનો બોલતો નહીં એટલે તું મારા હું સમજે લ્યા.
અલા
ઊભું થા, ઊભું થા.
પગ ભાજી,
એ હો બટકાઈ ગયો. ઊભો થા, ઊભો થા. કુદા મારું નામ લઈ જાવ કુદા.
પગ ભાજી ગયો.
ઊભો થા, ઊભો થા. હવે મારી લે વાત કરે ચાંદની વાત નો. લે ઊભો થાય, ખોટું મારું નામ પડશે હમણાં. ઊભો થા. ખાડામાં તું તાર હાથે પડ્યો હે અને નામ પડશે મારું હમણાં. ઊભો થા.
મારો ચમ મન ચમ મારો
અલ્યા મેં ખાલી એક જ છોડ્યું છે, તે તો મને ત્રણ છોડ્યો તો. હબળ્યું
પગ ભાઈ ગયો, પગ ભાઈ ગયો છે.
ચો ભાઈ?
ચલો આ વળી ચાંદનું આઈને બોલતા થાય.
અલ્યા હું ટાઈટ ટાઈટ નહીં તો તમે યાર મને પેલા આ માર્યો ચમ હું લેવા? મેં તમે મને માર્યો તાણ હું તમને અડ્યો ને.
એટલે હું તને કશું બોલ્યો?
હા બોલો બોલો. ના ના, હું
હું તને કશું બોલ્યો? હું તને કશું બોલ્યો? હું તને કશું બોલ્યો?
પહેલી વાત તો બટન ચમ તોડ્યું મારું? બટન ચમ તોડ્યું?
કશું બોલ્યો? કશું બોલ્યો?
બટન ચમ તોડ્યું?
કશું બોલ્યો?
અલ્યા મારું મગજ જાય ને હમણાં તો ખરેખર હું વડે એટલા ખરેખર હું વડે છાન શક્તિ કરું છું એટલે તમે વડે ચાર ના વાત. બોલ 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 બોલ.
કશું બોલ્યો? હું કશું બોલ્યો? અરે
ઊભું થા, ઊભું થા, ઊભું થા. માય ટાંગલી ઊભી થા, માય ટાંગલી ઊભું થા. ઓહો,
આમ કોઈ જમતમ નહીં પાછા હોય,
આવડો મોટો વાર કર્યો મારી ઉપરથી.
કોઈ જમતમ નહીં, ઠીક હાથું છે.
એક તો તમે જી ખાધું છે ને તો અમે તન કોઈ નહીં, અમે કોઈ તન કોઈ નહીં ઘાસ તેલ ખાધું વાત કરો છો.
હા તું હવે ખેતરમાં બહાર નીકળ નાખ. હવે હું પમાઈશ.
આવ બોલે ભમાય, આવ બોલે ભમાય, ભમાય ભમાવી છે ખબર પડે વાત કરે.
હવે પમાઈ
અમે કોઈ ભમેડો નહીં, તું ભમાઈ
વાત કરે. નીકળ તું,
નીકળવાનું તો નહીં. હજુ તમે સાર લીધી ને તમે મને એમને માર્યો, હવે તો સાહેબ લઈને જ જઈ, સમજ્યા? હવે બાબુ કાકા હરખા રહેજો.
નીકળ,
બાબુ કાકા ખરેખર તમે મને રીને જગાડો હો મારી.
નીકળ, નીકળ તું.
નીકળવાનું તો નહીં, સાહેબ લઈને જવાનું.
સાર લઈને અરે
ધોકું ધોકું નાખો તો ને આ હાથ જ ખાલી કાફી છે. હરખા રહેજો જાઓ બાબુ કાકા, પ્રેમથી હરખા રહેજો.
હવે નીકળ.
હા જઉં છું પણ ઉભા રહો, સાહેબ લઈને જવાનું.
એટલે સાર બાર કોઈ લેવાના નીકળ તું, નીકળ લેવા કહું, નીકળ, નીકળ ને ભમાઈશ હવે.
ના ના, સાહેબ લઈને જવાનું છે.
એટલે નીકળ તું ને.
No, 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 no.
હું સમજો લ્યા,
આ બાબા
યા હું સમજો. હવે બોલছো મારું નામ લેવો કોઈ બધા મારું નામ લેવો એક પેટો તો ભાજી નો છો પાછું હમણાં. વાત કરો ચાંદની વાત નો.
અલ્યા
યા ચારની વાતનું નામ નહીં લેતો એટલે વાત કરો.
ઓ બાપ રે,
હું સમજો તમે તમારા મનમાં બધાના હમે પડજો, પણ આ ગટુ હમે ના પડતા કોઈ દાડો હો. એ એક મિનિટ બાબકા, તમને કોક વળજ્યું હતું.
તું
આખો આ જો, આ યાર કોક વળજ્યું છે, જો ચેવું.
અરે એટલે આ ક્ષેત્રની ધોલ સડી જાય તો અમારે.
હવે મારું નામ લેવા કોઈ દાડો?
તું જતો ક્ષેત્રમાંથી મારા,
એટલે હું સાહેબ લીધા વગર જાઉં છું, પણ હજુ તમારા ક્ષેત્રમાં સાહેબ લીધી નહીં. પણ હવે ખોટી રીતે આ ગટુનું નામ ના લેતા હો કોઈ દાડો.
તું જતો રજા હોય બાકી હોય
અને નહીં જવું તો એવી અટકાઈ યાર તમે તો. ખરેખર તમે હાથ જવા છાડ્યો હો બાબુ કાકા. કોને શું કહેવાય?
એ મારો ધોકું
તમે તાર લ્યો તમારા ધોકો, હું જાઉં છું તમારા ક્ષેત્રમાં સાહેબ લેવા કોઈ દાડો નહીં આવું. પણ હજુ તમારા ક્ષેત્રમાં સાહેબ નહીં લીધી, પણ તોય તમે યાર બહુ માર્યો મને.
તું નેકળ જવું પડે.
પણ હવે તમારા ક્ષેત્રમાં સાહેબ તો નહીં જતો, પણ હવે ખોટી રીતે આવી રીતે કોઈને વળજી ના પડતા. આ તો સારું કર્યું હું ઘરનો હતો ને, તમને તો યાર બટકી નાખો તો હોય ન હોય. એક તો મુઠ્ઠી ભર્યા હેડકસી, અમે એમણે પા બટકાઈને હેઠો પડો જ પા.
તું ભાઈ નેકળ ને મને સલાહ આલ્યા વગર.
હા તે હું તો જઉં છું. અમે કોઈ હું એ આવા દારૂડિયા વાત કોઈ પોડાકૂટ નહીં કરો, કોઈ નવરો વાત કરો, સમજ્યા?
અરે પણ હો હું દારૂ, તું નેકળ જા.
હારું સારું સારું, આ જઉં છું.
અરે નેકળ નેકળ કે કહું, નેકળ નેકળ.